અમદાવાદના વસ્ત્રાલમાં સામાજિક તત્વોની આતંકની ઘટના બન્યા બાદ ahmedabad police એક્શન મોડમાં જોવા મળી રહી છે. રાજ્યના police વડા vikas sahay પણ તમામ જિલ્લાના police કમિશનરોએ, police વડાઓએ તેમને આદેશ કર્યા છે અને આને જ લઈને હવે અમદાવાદના police commissioner Gyanendrasinh Malik action મોડમાં જોવા મળી રહ્યા છે. એક સાથે અમદાવાદમાં અઠ્યાવીસ જેટલા પીઆઈઓની આંતરિક બદલી કરી દેવામાં આવતા ખળબળાહટ મચી ગયો છે. ત્યારે કોની ક્યાં બદલી થઈ છે અને કોને ક્યાં મુકાયા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં થોડાક દિવસ પહેલા રામોલ વિસ્તારમાં ઘટેલી ઘટનાએ સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પાડ્યા છે અને હવે ગુજરાતભરમાં સામાજિક તત્વો સામે પોલીસે તવાઈ બોલાઈ છે. રાજ્યના police વડા vikas sahay દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ જિલ્લાઓના police ઉચ્ચ અધિકારીઓને સૂચનો કર્યા છે અને તેમના વિસ્તારમાં ક્રાઇમની ઘટનાઓ ડામવા માટે પણ ખાસ આદેશ કરાયા છે. ત્યારે વાત કરીએ તો અમદાવાદમાં વસ્ત્રાલની ઘટના બાદ હવે લાંબા સમય પછી એક સાથે અઠ્યાવીસ જેટલા police ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. જેમાં બદલીની વાત કરીએ તો જે એસ બી ચૌધરી, જે રામોલ police સ્ટેશનના ઇન્સ્પેક્ટર હતા, તેમને કંટ્રોલ રૂમમાં મૂકવામાં આવ્યા છે. વીડી મોરી, જે એસઓજીના પીઆઈ હતા, તેમને રામોલ ખાતે મૂકવામાં આવ્યા છે. એડી ગામી, જે બાપુનગરના પીઆઈ હતા, તેમને એસઓજીમાં મોકલવામાં આવ્યા છે. સીવી ગોસાઈ, જેઓ શહેર કોટડા police સ્ટેશનના પીઆઈ હતા, તેમને ગાયકવાડ હવેલી police સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. પીએચ ભાટી, જે ગાયકવાડ હવેલી police સ્ટેશનમાં હતા, તેમને ક્રાઇમ બ્રાન્ચમાં મૂકવામાં આવ્યા છે. એન કે રબારી, જે ખોખરાના પીઆઈ હતા, તેમને આઈ ટ્રાફિકમાં મૂકવામાં આવ્યા છે. એન એમ પંચાલ, જે એલ ટ્રાફિકમાં હતા, તેમને ખોખરામાં મૂકવામાં આવ્યા છે. પીવી ગોહિલ, જેઓ ઈઓડબ્લ્યુમાં હતા, તેમને નરોડા પીઆઈ તરીકે જવાબદારી સોંપાઈ છે. આર એસ પરમાર, જે એસસી એસટી સેલ ટુમાં હતા, તેમને વેજલપુર પીઆઈ તરીકે જવાબદારી સોંપાઈ છે. જેપી ચૌધરી, જે એ ટ્રાફિક police સ્ટેશનમાં હતા, તેમને વિશેષ શાખામાં મોકલવામાં આવ્યા છે. એચ સી ઝાલા, જે સેટેલાઇટમાં હતા, તેમને ક્રાઇમ બ્રાન્ચમાં મોકલવામાં આવ્યા છે. વિજય ચૌધરી, સાયબર ક્રાઇમ, જેમને સેટેલાઇટમાં પીઆઈ તરીકે મોકલવામાં આવ્યા છે. પીવી વાઘેલા, જે શાહપુરમાં હતા, તેમને સાયબર ક્રાઇમમાં મૂકવામાં આવ્યા છે. ડીબી બરવાડિયા, જેઓ કારંજ police સ્ટેશનમાં હતા પીઆઈ તરીકે, તેઓને સાયબર ક્રાઇમમાં મૂકવામાં આવ્યા છે. સીટી દેસાઈ, જે વિશેષ શાખામાં હતા, તેમને સાયબર ક્રાઇમમાં મૂકવામાં આવ્યા છે. એન એસ ખોખર, જે ચાંદખેડામાં પીઆઈ હતા, તેમને સાયબર ક્રાઇમમાં મૂકવામાં આવ્યા છે. એસ આર ઝાલા, જે વેજલપુરમાં હતા, તેમને સાયબર ક્રાઇમમાં મૂકવામાં આવ્યા છે. જેપી ઠાકોર, જે એરપોર્ટ police સ્ટેશનના પીઆઈ હતા, તેમને સાયબર ક્રાઇમમાં મૂકવામાં આવ્યા છે. એસ એ કોટાડિયા, જે સેટેલાઇટના પીઆઈ હતા, તેમને નરોડા ખાતે મૂકવામાં આવ્યા છે. એચ ડી સોઢા, જે ઘાટલોડિયાના પીઆઈ હતા, તેમને વટવા ખાતે મૂકવામાં આવ્યા છે. એચ વી રાવલ, જે આઈ ટ્રાફિકમાં હતા, તેમને ટ્રાફિક પ્લાનિંગ તરીકે પીઆઈ તરીકે મૂકવામાં આવ્યા છે. જે કે ડાંગર, જે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટમાં હતા, તેમને ઈઓડબ્લ્યુમાં મૂકવામાં આવ્યા છે. ટીઆર ગઢવી, જે સાયબર ક્રાઇમમાં હતા, તેમને સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટમાં મૂકવામાં આવ્યા છે. આરજી દેસાઈ, જે ઈઓડબ્લ્યુમાં હતા, તેમને દરિયાપુર પીઆઈ તરીકે જવાબદારી સોંપાઈ છે. એસ જી પટેલ, જે મહિલા પશ્ચિમ ખાતે પીઆઈ હતા, તેમને એલ ટ્રાફિકમાં મૂકવામાં આવ્યા છે. એમ આર તબિયાર, જે એસસી એસટી સેલ વનમાં હતા, તેમને મહિલા પશ્ચિમના પીઆઈ તરીકે મૂકવામાં આવ્યા છે.
એસજી ખાંભલા જે એરપોર્ટ પીઆઈ હતા તેમને બાપુનગર ખાતે મૂકવામાં આવ્યા છે. એનડી નકુમ જે એસઓજીમાં હતા તેમને એરપોર્ટ પીઆઈ તરીકે મૂકવામાં આવે છે. એટલે કેટલાક અધિકારીઓને ક્રીમ પોસ્ટ આપવામાં આવી છે, કેટલાક અધિકારીઓને સાઇડલાઇન કરવામાં આવ્યા હોય, કેટલાક અધિકારીઓને સજાના ભાગરૂપે કંટ્રોલ રૂમમાં મૂકવામાં આવ્યા હોય તેવી ચર્ચાઓ વેગવાન બની છે. આંતરિક અઠ્યાવીસ જેટલા પીઆઈઓની બદલી થતાં અન્ય police ઇન્સ્પેક્ટરોમાં પણ ફફડાટ ફેલાયો છે. અમદાવાદમાં આગામી સમયમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં જે police ઇન્સ્પેક્ટર નિષ્ફળ નીવડશે તેમની કાં તો બદલી થશે, કાં તો તેમને સસ્પેન્ડ થવાનો વારો પણ આવી શકે છે અને વધુ એક મોટી કાર્યવાહી છે તે police કમિશનર દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝના આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.